આજે અમે મશરૂમ જોવા ગયા હતા, પણ મશરૂમ ના મળ્યા, એટલે અમે આજે બનાવવાના છે કન્ના. અમારી ભાષામાં કન્ના કહે. અને આ વાસ્કીલ છે, વાસ્કીલનું શાક બનાવવાના છે અમે આજે. વાસ્કીલનો પ્લાન છે જોવા.
હવે દાદી, એ બેલર અહીંયા શું કરવાનું? સવારે બી કરેલું.
બહુ મસ્ત દેખાય. એક તરફ છે વાંસકીલની સબ્જી અને બીજી તરફ છે કંકોડા. એક તરફ વાંસનું શાક બને છે અને બીજી તરફ બને છે કંકોડા.
Connected. Connected. Disconnected.
એક સફરજન છે.
અને વાટે હે નવી ટ્રીક. એમ છીણીને બનાવવામાં આવે છે, પણ આ અમે લોકો આજે નવી રીતે બનાવવાના છે. અને આખા આખા, થોડાક આખા આખા કાપી નાખ્યા છે અમે વાંસ, અને બાફીને પછી છૂંદીને બનાવવાના છે. હું તમને આગળ બતાવું છું. કંકોડા જુઓ, થાય છે. આ સિઝનમાં કંકોડો ખાવા બહુ જરૂરી છે. હમણાં ખાસ કરીને આ સિઝનમાં વાંસકીલનું શાક, કંકોડાનું શાક અને આડીમ મશરૂમ અને બીજા વાસરટા મશરૂમ, એ જ બધું શાકભાજી ગામડામાં મળતું હોય છે અને ખાવાની બહુ મજા આવે છે. અમે લોકો આમ ખાસ કરીને આવું જ બધું બનાવીએ છીએ. અને લીલા શાકભાજી એવા પણ બહુ સરસ મળી જાય એમ ખેતરોમાં આપણે જઈએ ને ગામડાઓમાં, ગામડાઓમાં ખાસ કરીને લીલી ભાજી છે, પછી આ કંકોડા છે, આવું જ બધું અમે ઘરે બનાવતા હોઈએ છીએ. વાસરટા મશરૂમ બનાવીશ તો હું તમને રેસીપી જરૂર શેર કરીશ. ને આજે અમારે ત્યાં બની રહ્યા છે બે પ્રકારના શાક, વાંસકીલ અને કંકોડા. અમે લોકો આ વાંસનું અથાણું પણ નાખતા હોઈએ છીએ અને આને બાફી નાખો ને એના પછી મરચું, મીઠું અને લીંબુ નાખીને પણ બહુ મસ્ત લાગે. અમે તો એમ જ ખાઈએ. બહુ ઓછા લોકો જાણે છે આ વસ્તુ.
હા હા,
મમ્મી હાથ પર બનાવે ને તી આવે. લે.
રે પીયો.
બધા ફોન ધરા દે.
મમ્મી કહી ખાલી છે પણ ગયેલી છે તે જ નથી ખબર.
ખબર ના પડતી.
માઈક વાગ્યા કો ત્યાં.
આપણે પણ
અરે મમ્મી માથા ના નહીં કરે એવું.
પેલું પેલું.
મેં કા માર્યો હાથ?
હાથ પરના રોટલા બહુ હવાદ લાગે કે.
એટલે તો મમ્મી બહુ જ મસ્ત લાગે હતી આ.
પાણી કાઢી નાખે આખું, છૂંદીને પાણી રેડીને કાઢી નાખવાનું. આવી રીતે નીચોવીને કાઢી નાખવાના.
ભલે હેન્ડવોશ નહીં આપ્યો કોઈ.
કડા નહીં આપ્યો.
માન નહીં આપ્યો.
જવા ડોક્ટર જ.
સારી રીતે નીચોવીને આ રીતે કાઢી લીધેલા છે. જુઓ, જુવારના રોટલા હોય તો એકદમ મસ્ત.
રજા છે 2 દિવસની, પણ મમ્મી નહીં લાગતી.
મસ્ત ફૂલ્યો રે રોટલો. ઉતારી દેવું.
મમ્મી.
તો આજની રસોઈ અમારી રેડી છે. કંકોડાનું શાક અને વાંસનું શાક અને જુવારના રોટલા. કંકોડાનું શાક છે, જુવારના રોટલા અને આ વાંસકીલનું શાક. આ રીતે બનાવ્યું છે અમે લોકોએ. આ છે જુવારના રોટલા, હાથ પર બનેલા જુવારના રોટલા. વાંસકીલનું શાક, કંકોડા અને જુવારનો રોટલો અને ભાત. ચાલો જમવા. આજની અમારી રસોઈ થઈ ગઈ અને હવે જમવા.